નમસ્કાર, લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે રાધા. ઉત્તરાખંડને દેવભૂમિ કહેવામાં આવે છે, જો કે આપણા ગુજરાતની એક ધરા એવી છે જેને તપોભૂમિ કહેવામાં આવે છે. એ ધરા એટલે હજારો વર્ષોની સાક્ષી પૂરતી સોરઠની ધરા. જુનાગઢ લોકસભા બેઠક પર ભાજપે રાજેશ ચુડાસમાને ફરી એક વખત, જ્યારે કોંગ્રેસે હીરાભાઈ જોટવાને મેદાને ઉતાર્યા છે. આ બંને ઉમેદવાર સહિત જનતાનો મૂડ આપણે જાણીએ એ પહેલા એ પણ જાણવું જરૂરી છે કે આ બેઠકનું ભૌગોલિક અને રાજકીય મહત્વ કઈ દિશામાં રહેલું છે. ગીરને પોતાની ડણકથી ગજવતા સિંહો જ્યાં કરે વસવાટ, જગજૂની સોરઠ ધરા જ્યાં બિરાજે સાક્ષાત સોમનાથ, હજારો વર્ષોથી તપ કરતું ગરવો ગિરનાર, જ્યાં પ્રકૃતિ અને સંસ્કૃતિ સભ્યતાનું પૂરે શાશ્વત પ્રમાણ. એ જ પાવન ધરા પર પહોંચી ગુજરાત ફર્સ્ટની રફતાર. પ્રકૃતિએ તેનું સૌંદર્ય ખુલ્લા હાથે જ્યાં વેર્યું છે એ ધરા છે જુનાગઢ લોકસભા બેઠક. આ ભૂમિને સંત શુરા અને સાવજની ભૂમિ પણ ગણવામાં આવે છે. વર્ષ ઓગણીસો બાસઠથી પ્રથમ વખત અહીં ચૂંટણી થઈ હતી. એક દશકાથી જુનાગઢ બેઠક ભાજપના કબજા હેઠળ છે. આ બેઠક પર જ્ઞાતિ સમીકરણ પણ ઘણું પ્રભાવી છે. રાજકીય પક્ષો માટે પણ આ બેઠકની ઘણી જ મહત્વની ગણાય છે. વર્ષ ઓગણીસો એકાણુંથી આ બેઠક પર ભાજપનો દબદબો રહ્યો છે. જો કે વર્ષ બે હજાર ચારમાં જશુભાઈ બારડ કોંગ્રેસમાંથી આ બેઠક પર જીત્યા હતા. જો કે પરિવર્તનનો પવન ફૂંકાતા પાછલી ત્રણ ટર્મથી કમળના ચિહ્ન પર મતદારો મોહર લગાવે છે. ત્યારે મતદારોનો મિજાજ જાણીએ એ પહેલા ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા આ વખતે કયા મુદ્દાઓને લઈને મેદાનમાં ઉતરવાના છે એ પણ જાણી લઈએ.
નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો ગુજરાત ફર્સ્ટનો લાઈવ સ્ટુડિયો આવી પહોંચ્યો છે જુનાગઢમાં. એ જુનાગઢ કે જે ભાજપનો ગઢ ગણવામાં આવે છે. ઓગણીસો એકાણું થી અહીંયા જે ભાજપનો ઉમેદવાર છે તે જીતતા આવ્યા છે. માત્ર અપવાદ રૂપે બે હજાર ચારમાં અહીંયા કોંગ્રેસના ઉમેદવાર જીત્યા હતા અને આ વખતે જે ભાજપના ઉમેદવારની ટિકિટ આપવામાં આવી છે તે પણ સતત બે ટર્મથી અહીંયા જીતતા આવે છે. વર્ષ બે હજાર ચૌદ કે પછી વર્ષ બે હજાર ઓગણીસ તેમને રિપીટ કરવામાં આવ્યા હતા. બે હજાર ચોવીસ માટે પણ ફરી તેમને તક આપવામાં આવી છે અને આ ઉમેદવાર છે રાજેશભાઈ ચુડાસમા, જે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સર, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝમાં. બે હજાર ચોવીસનો આ શંખનાદ અને કઈ રીતે તમે ત્રીજી વાર મેદાનમાં આવ્યા છો?
ખાસ કરીને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની મને તક મળી છે, ત્યારે આ વિસ્તાર માટે જે દસ વર્ષમાં વચનો આપ્યા હતા એ તમામ વચનો પૂરા કર્યા છે. જેમ કેન્દ્ર સરકારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે વચનો આપ્યા હતા આ દેશની જનતાને, તમામ પૂરા થયા છે.
સાહેબ, તમે દસ વર્ષ અહીંયા કાર્યકાળ તમારો રહ્યો અને હવે ત્રીજી વાર તમે ચૂંટણી લડવા જઈ રહ્યા છો, તો આ દસ વર્ષ દરમિયાન તમે કયા એવા મુખ્ય કામ કર્યા કે જે જનતાને ગમ્યા, જનતાની આશા અપેક્ષા તમે આ દસ વર્ષમાં પૂર્ણ કરી?
ખાસ કરીને એક તો દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકારે દસ વર્ષ કામ કર્યું, એમની બનાવેલી યોજનાઓ લોકો સુધી પહોંચાડી. ખાસ કરીને આયુષ્માન ભારત યોજના હોય, કિસાન સન્માન નિધિ યોજના હોય, ઉજ્જવલા યોજના હોય, ખેડૂતોના એકાઉન્ટ ખોલવાની વાત હોય, આવા અનેક યોજનાઓ લોકો સુધી જનમાનસ ઉપર અસર થઈ છે. ખાસ કરીને જ્યારે અહીંયાના વિકાસના કામો હોય, જેવા કે ગિરનાર રોપવેની વાત હોય, કોકોનટ બોર્ડની વાત હોય, જુનાગઢ અને સોમનાથના રેલવે સ્ટેશનની વાત હોય, જુનાગઢ સોમનાથ રેલવે લાઇનનું ઇલેક્ટ્રિફિકેશનનું કામ હોય, ત્યારબાદ આ વિસ્તારમાં છ એક જેટલા બંદરો જે વર્ષોથી આ વિસ્તારના લોકોની માંગ હતી, સાઠ ટકા રાજ્ય સરકાર, ચાલીસ ટકા કેન્દ્ર સરકાર, એમ કરીને યોજનાથી છ એ છ બંદરોના ખાતમુહૂર્ત થઈ ગયા છે. બે બંદરોના તો આવનારા ટૂંકા જ સમયમાં લોકાર્પણ પણ થવાના છે. સાથે સાથે કેશોદ એરપોર્ટની શરૂઆત કરવામાં આવી છે. ઉનાથી લઈને જૂના સુધી આખી ફોર ટ્રેક લાઇનથી બંને વિસ્તારો, બંને ડિસ્ટ્રિક્ટોને જોડવામાં આવ્યા છે.
આટલી બધી સારી કામગીરી થાય છે કેન્દ્ર સરકાર હોય કે પછી રાજ્ય સરકાર અને સાંસદ લેવલે પણ, તો આમ તેમ છતાં પણ વિપક્ષના નેતાઓની કેમ ભાજપને જરૂર પડતી હોય છે? આપણે ભૂપત ભાયાણી લઈ લઈએ કે પછી હર્ષદ રીબડિયા, ભાજપને કેમ તેમની જરૂર પડતી હોય છે?
જરૂર નથી પડતી હોતી, પણ જ્યારે એમને વિશ્વાસ આવી ગયો છે કે આવનારા સમયમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર જે પ્રમાણે કામ કરી રહી છે, અયોધ્યામાં રામ મંદિર વર્ષોથી બનાવવાનું હતું, ઘણા લોકો રામ મંદિર બન્યા પછી એમના વિચારો બદલ્યા અને એમને કારણે એ લોકો પોતાની પાર્ટી, વર્ષો જૂની પાર્ટી છોડી અને ભાજપમાં જોડાયા છે. તો એ એમને આવનારા સમયમાં આ સનાતન, આ દેશને, સનાતન ધર્મને બચાવવાનું જેમણે કામ કર્યું છે, મંદિરોના વિકાસનું કામ કર્યા છે, એના કારણે ઘણા લોકો પોતાની વિચારધારા છોડી અને ભાજપમાં જોડાયા.
પ્રધાનમંત્રી મોદીનો પણ અહીંયા પ્રવાસ ગોઠવાઈ રહ્યો છે, ગુજરાત પ્રવાસ, અને જુનાગઢમાં પણ તે આવવાના છે. કેવી તેમની આ આખો પ્લાન હશે જુનાગઢ માટેનો, કેવો પ્રચાર રહેશે તેમનો?
ખાસ કરીને જ્યારે નરેન્દ્રભાઈ સૌરાષ્ટ્રમાં પ્રવાસ માટે આવતા હોય ત્યારે ચોક્કસપણે કાર્યકર્તાઓમાં ઉત્સાહ હોય છે. સૌરાષ્ટ્રના તમામ સીટોનો પ્રવાસ એમનો છે, ત્યારે બે ત્રણ લોકસભા ભેગી કરી અને એ પોતાની સભા કરતા હોય છે અને લોકોમાં ખૂબ મોટો ઉત્સાહ છે કે નરેન્દ્રભાઈ રામ મંદિર પછી ફરી પાછા આ વિસ્તારમાં આવે છે ત્યારે એમને વધાવવા અને અમારી લીડમાં વધારો કરવા માટે જ્યારે આવતા હોય, લોક કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે.
કોંગ્રેસે જે જ્ઞાતિગત સમીકરણ છે તેની વાત કરી રહી છે કે જે ઉમેદવાર છે કોંગ્રેસના હીરાભાઈ જોટવા તે કહી રહ્યા છે કે હું આહિર છું, વિમલ ચુડાસમા કોળી છે, એટલે કોળી મતદારો પણ અમારી સાથે આવશે, આહિર મતદારો પણ અમારી સાથે આવવાના છે, સાથે પાટીદારો, મુસ્લિમ મતદારો, દલિત મતદારો પણ કોંગ્રેસની સાથે આવશે. તેના પર આપ શું કહેશો?
એ ખાસ કરીને જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ એક વાત કરી છે કે આ દેશમાં સૌથી મોટી જાતિ છે યુવા, મહિલા, ખેડૂત અને ગરીબ. આ ચાર જાતિઓ ખૂબ છે અને એ હંમેશા નરેન્દ્રભાઈની સાથે રહી છે. અને મને વિશ્વાસ છે કે કોઈ પણ દેશમાં કોઈ પણ જગ્યાએ આ ચાર જાતિને કારણે નરેન્દ્રભાઈની સરકાર ચારસોથી પણ વધારે સીટો મેળવવાની છે અને અહીંયા પણ અમે આ સીટ પાંચ લાખની લીડથી જીતવાના.
આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ હતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જુનાગઢ બેઠક પરથી. તેઓ દાવો કરી રહ્યા છે કે ત્રીજી વાર પણ હું સાંસદ તરીકે આવવાનો છું અને અહીંયાના જે બાકી રહેલા જે કામો છે તે પણ હું કરવા માંગુ છું. જોવાનું રહેશે કે હવે ચાર જૂનના રોજ શું જનતા તેમને તક આપે છે કે ખરા કે પછી અહીંયા કોઈ બદલાવ આવે છે કે કેમ.
કોઈ પણ લોકસભા બેઠકની વાત કરતા હોઈએ ત્યારે જાણવું એ પણ જરૂરી બને છે કે તે લોકસભા બેઠકમાં કઈ વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. આપને જણાવીએ કે આ બેઠકમાં જુનાગઢ, વિસાવદર, માંગરોળ, સોમનાથ, તાલાલા, કોડીનાર અને ઉના બેઠકનો સમાવેશ થાય છે. ભાજપના ઉમેદવાર વિકાસની વાતને લઈને મેદાનમાં એક તરફ ઉતર્યા છે, ત્યારે વિપક્ષના ઉમેદવાર કયા વિઝન સાથે રણ મેદાનમાં રોડમેપ બનાવી રહ્યા છે, હવે એનું પણ રાજકીય ગણિત સમજીએ હીરાભાઈ જોટવા પાસેથી.
તમે ખૂબ જ સારા ધાર્મિક કામ કરો છો, લોકોને મદદ પણ આવો છો, સામાજિક કાર્યો પણ તમે કરેલા છે, પરંતુ અહીંયા હાલ ચૂંટણીની વાત થઈ રહી છે. ચૂંટણીમાં જે જીતશે તે બાજીગર કહેવાશે. તમે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પણ લડ્યા હતા, કેશોદથી કેશોદથી તમે હારી ગયા હતા, તો તમને કેમ વિશ્વાસ છે કે તમે આ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી જીતી જશો?
સ્વાભાવિક કે અહીંના એમપીએ દસ વર્ષથી કોઈ કામ કર્યા નથી, ત્યારે એમના નામાંકન વખતે એમના ધારાસભ્યો અને એમને ભાજપની ટીમ પણ એવું બોલ્યા કે અમારા સાંસદ ફોન ના ઉપાડે કે ઉપાડે તમને કોઈ ફેર નહીં પડે, તમારે એમના સામે જોઈને નથી મત નાખવાનો અને એ હજુ પણ તમને મળશે પણ નહીં, એવી લોકો સમક્ષ પણ વાત કબૂલી લેવી પડી અને એ હાસ્યને પાત્ર થઈ. ત્યારે દસ વર્ષના એમના પેન્ડિંગ કામો પડ્યા છે. એ પાર્લામેન્ટમાં જોઈતું દરિયાઈ કિનારાનું સીઆરઝેડનું કામ હોય કે ઇકોનું હોય કે ખેડૂતો પ્રશ્ને, એ પ્રશ્ન જ્યારે કોઈ પૂછો, પ્રશ્ન પાર્લામેન્ટમાં ના પૂછે, વાત ના કરે, કામ ના કરે, એવા વખતે સ્વાભાવિક લોકો એમનાથી નારાજગી થાય. લોકોને પોતાને પોતાના કામ કરવામાં પોતાને હરણફાળ વિકાસ કરવો છે, દેશને આગળ લઈ જવો છે, દેશને મહાસત્તા તરફ લઈ જવી હોય ત્યારે આ જે લોકોએ કામ જ નથી કરવું યા તો પોતાના ધંધા જ કરવા છે, એવા લોકોથી લોકો તંગ આવી ગયા છે. અમે મને વિશ્વાસ છે કે આ વખતે અહીંયા પરિવર્તન આવી અને અમે જીત સુધી પહોંચી જઈ ગયા છે અને એ જીત પાકી છે એવું માનવું છે મારું.
તમને પરિવર્તનની આશા છે, પરંતુ આખા જુનાગઢમાં અમે ફર્યા તો ઠેર ઠેર પ્રધાનમંત્રી મોદીના ચહેરા સાથે જે ભાજપનો ઉમેદવાર છે રાજેશ ચુડાસમા, તેમના બેનર લાગેલા છે. તેમાં રામ મંદિર વિશે વાત કરી છે, કોવિડ વેક્સિન આપવામાં આવી તે વિશે વાત કરી છે, ઘર ઘર સુધી લોકોને જે પાંચ લાખના જે કાર્ડ મળે છે આયુષ્યમાન કાર્ડ, તેના બેનર લાગ્યા છે. એટલે આ બધા જે કામ કરેલા છે તે વિશે લોકો પાસેથી મત માંગવા રહ્યો છે અને સીધો જ પ્રધાનમંત્રી મોદીનો ચહેરો રાખીને મત માંગવા આવી રહ્યો છે. શું લાગી રહ્યું છે કે પ્રધાનમંત્રી મોદીનો ચહેરોથી આ કોંગ્રેસને નુકસાન થશે?
શહેરો તો સાહેબ બેનરમાં છે, પણ આમ ગંદકી સામે જોઈ શકો તમે આખા જુનાગઢમાં. જુનાગઢ ખાડામાં છે કે ખાડામાં જુનાગઢ છે? જુનાગઢના કોર્પોરેશન વિસ્તારની અંદર કોઈ કામ થતા નથી. એક વખત રસ્તો બનાવે, ફરી તોડે, પાઇપલાઇન નાખે, ફરી તોડે, ગટર બનાવે, ગટર ગટરના કરોડો રૂપિયા છે એ ગટરમાં શું થઈ જાય? એટલે ઠેર ઠેર ગંદકી, ઠેર ઠેર રસ્તાઓ અને વિનાનું જુનાગઢ, જુનાગઢ એટલે ખાડામાં જુનાગઢ, આવી સમસ્યાઓ છે. ત્યારે માત્ર બેનરથી યા નામથી મત ના મળે, કામથી મળે છે. અને વાત થઈ આયુષ્યમાનની પાંચ લાખની, તો ગઠબંધનની સરકાર આવશે તો એક માણસ માટે પચીસ લાખ રૂપિયાની સહાય એ અમારા મેનિફેસ્ટોમાં છે અને કોંગ્રેસ બોલે છે, કરે છે હંમેશને માટે. એવા વખતે માત્ર અમે મોદી સાહેબના બેનર લટકાવી દેવાથી કામ ના કરીએ કોઈ પણ પ્રકારનું, અને એવી રીતે લોકો અમે મૂર્ખ જાજુ સમય ના બની શકે.
જોટવા સાહેબ, જ્યારે પણ ચૂંટણી લડાતી હોય છે ત્યારે એક ગણિત બેસાડવામાં આવતું હોય છે, કાગળ પર એક ગણિત તૈયાર થાય છે અને એવું લાગે છે કે આના આધારે આપણે ચૂંટણી જીતીશું. તો જુનાગઢમાં તમે શું ગણિત એવું જોયું છે કે તેનાથી તમને લાગી રહ્યું છે કે પરિણામ તમારા તરફી આવશે?
સાહેબ, એ તો એક જીતા વહી સિકંદર અને જીતા પછી ચાણક્ય બધા થાય. સવાલ એ છે, મારા હિસાબે તો બહુ નિખાલસ માણસ છું, કે જ્યારે રણનીતિ બીજી નીતિ બધી કરતા પ્રજાનીતિ સૌથી મહત્વની હોય અને જુનાગઢની અને ગુજરાતની જનતાએ નક્કી કર્યું છે. અને જુનાગઢમાં તો ખાસ કે પ્રજાનીતિ એટલે જુનાગઢની જનતા છે એમણે તય કરી લીધો છે. એટલે એમાં તૈયારી કરીએ ના કરીએ એમના કરતા જનતાનો પોતાનો એક અવાજ થઈ ગયો અને જનતાને એક વિશ્વાસ છે કે અમારો અવાજ બનીને અમારો હીરો જો તો પાર્લામેન્ટ હશે યા તો કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં હશે, ત્યાં અમારો અવાજ થશે.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા હીરાભાઈ જોટવા કે તેમણે સરપંચથી પોતાના જાહેર જીવનની શરૂઆત કરી હતી, હાલ સાંસદની ચૂંટણી લડી રહ્યા છે. જોવાનું રહેશે કે તે જે મુદ્દા ઉઠાવી રહ્યા છે, શું જનતા તેના પર વિશ્વાસ કરશે ખરા, શું જનતા તેમને દિલ્હી મોકલશે ખરા?
કોઈ પણ ઉમેદવારને સંસદ સુધીની સફર સર કરાવવામાં મતદારો જ પ્રમુખ સ્થાને રહે છે, ત્યારે જાણવું એ પણ જરૂરી છે કે જૂનાગઢ લોકસભા બેઠકમાં કેટલા મતદારો આ વખતે મતાધિકારનો ઉપયોગ કરશે. નવી યાદી પ્રમાણે આ બેઠક પર પુરુષ મતદારોની સંખ્યા વધી નવ લાખ અઢાર હજાર ચારસો બે, જ્યારે મહિલા મતદારોની સંખ્યા વધી આઠ લાખ છોતેર હજાર છસો ત્યાસી થઈ છે. આમ સત્તર લાખ પંચાણું હજાર એકસો દસ જેટલા મતદારો ભાવિ સાંસદનું ભવિષ્ય આ વખતે ઈવીએમમાં કેદ કરશે. જો કે એ પહેલા એમના મંતવ્ય પણ જાણીએ, જેઓ ભાજપના નેતા અને ડેપ્યુટી મેયરની ફરજ હાલ બજાવી રહ્યા છે.
લાઈવ સ્ટુડિયો હાલ જુનાગઢમાં ફરી રહ્યો છે અને કે જ્યાં મહાદેવનું સાનિધ્ય છે ત્યાંથી જ અમે આ રથ અત્યારે પ્રસ્થાન કરાવી રહ્યા છે. અને મારી સાથે જોડાયા છે જુનાગઢના દિગ્ગજ નેતા ગિરીશભાઈ કોટેચા કે જે છેલ્લી સાત ટર્મથી અહીંયા ચૂંટાતા આવ્યા છે, ડેપ્યુટી મેયર છે કે રેકોર્ડ પણ તેમણે બનાવ્યો છે. તેમની સાથે વાત કરીશું. સર, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝમાં. અત્યારે જે માહોલ જોવા મળી રહ્યો છે લોકસભા ચૂંટણી માટેનો, કેવો છે, કઈ રીતે પ્રચાર થઈ રહ્યો છે હાલ જુનાગઢમાં?
આ ચૂંટણી પર્વ કહેવાય, જેમ આપણે દિવાળી ટાઈમે કેમ ઘર બધા શણગારતા હોય, ખરીદી કરતા હોય, તો આપણા દેશની અંદર એકસો ચાલીસ કરોડ પ્રજાની અંદર જ્યારે અવડી મોટી અને આખા વિશ્વની મોટામાં મોટી ચૂંટણી, કારણ કે ચોરાણું કરોડ આપણા મતદારો છે. આ વિશ્વમાં આટલા આવી ચૂંટણી નહીં થતી અને લોકશાહીનો આ પર્વ છે. અત્યારે તો જે ચૂંટણીનો માહોલ છે એકતરફી માહોલ છે બધે, કારણ કે સામે કંઈ રહ્યું નથી. તમે જો બરોડાથી માંડીને જે રીતે ફોર્મ આટલી હદ સુધી કોઈ કાર્યકરો છે નહીં. અને જે મોદી સાહેબે વિકાસ કર્યો છે એને તો આપણે આ આ યુગ પુરુષ કહી શકાય, આ યુગના યુગ પુરુષ કહી શકાય. આટલી શક્તિ, હું હમણાં જ એક જગ્યાએ કહેતો હતો કે જેમ આપણા કુટુંબની અંદર આપણા એક વડીલ હોય ને ત્યારે એ બધા માટે લખતા જતા હોય છે, વસિયત લખતા જતા હોય કે મોટા દીકરાને આ દેવું, નાના દીકરાને આ દેવું, આને આ દેવું. સાહેબ, આ માણસ હરેક વ્યક્તિ માટે થઈને કેમ વસિયત એકસો ચાલીસ કરોડની લખતા હોય, એ રીતે ગરીબ માણસને કેટલું ધ્યાન દેવું, મુંદ્રાની લોન કેટલી આપી, સખી મંડળોને દસ દસ હજારથી માંડીને પચાસ પચાસ લાખ સુધીના એને ફ્રી ઓફ અને બધાના જામીન. સાહેબ, આયુષ્યમાન યોજના કે જે ગુજરાતમાં તો આપણા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે દસ લાખ રૂપિયા કરી નાખી.
કોંગ્રેસનું એવું કહેવું છે કે જ્ઞાતિગત સમીકરણના કારણે તેમને ફરી ટિકિટ મળી રહી છે, તેમણે કોઈ વિકાસ કાર્યો નથી કરી રહ્યા, લોકોની જે સમસ્યા ત્યાંની ત્યાં જ છે, ઉપરથી સમસ્યા વધી ગઈ છે.
બાપુ, આપણે અત્યારે જે રોડ ઉપર જાય આ બધી તમે તમારી નજરે સામે જોઈ લ્યો ને, તમે જુનાગઢમાં કોંગ્રેસ પાસે શું બોલવાનું છે? ખરેખર વિરોધ પક્ષ નેતા તરીકે એને બોલવું તો પડે ને.
કે ભાઈ અમે આમ નથી કર્યું, આમ નથી, એણે કંઈ નથી કર્યું, અત્યારે એ જોઈ ન શકતા. અને જે રીતે લાભ તો બધો લેવો જ ને. આજે જુનાગઢમાં પણ માની લો કે રોપવે થયો હોય કે ઉપરકોટના કામ થયા હોય, અત્યારે નરસિંહ મહેતા તળાવનું કામ થવાનું, ભૂગર્ભ ગટરનું જે કામ થયું, બધા લાભ તો એને, પણ કોંગ્રેસની પાસે કોઈ વસ્તુ જ નથી.
બિલકુલ, આભાર ગિરીશભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ હતા ગિરીશ કોટેચા કે જે જીતને વિશ્વાસનો દાવો કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે જે કામગીરી થઈ છે છેલ્લા દસ વર્ષમાં, અહીંયા જે જુનાગઢનો વિકાસ કરવામાં આવ્યો છે, જે પ્રશ્નો હતા તેનું નિરાકરણ આવી રહ્યું છે અને જે બાકી છે તે માટેના કામ અત્યારે ચાલુ છે. એટલે
અન્ય બેઠકોની જેમ જૂનાગઢ લોકસભાની બેઠક પણ જ્ઞાતિવાદી સમીકરણોની વચ્ચે અટવાયેલી છે. ઓબીસી સમાજની સૌથી વધુ ઓગણીસ ટકા વસ્તી આ બેઠક પર છે. ત્યારબાદ દલિત સમાજની સત્તર ટકા, પાટીદાર સમાજની ચૌદ ટકા, ક્ષત્રિય સમાજની તેર ટકા, જ્યારે બ્રાહ્મણ સમાજની સાત ટકા તો મુસ્લિમ સમાજની પાંચ ટકા વસ્તી સહિત અન્ય એકવીસ ટકા મતદારો નિર્ણાયક ભૂમિકા ભજવી જાય છે. ત્યારે આવો હવે એમના પણ મતમતાંતરો જાણી લઈએ, જેઓ સોરઠની સંસ્કૃતિને ખૂબ નજીકથી જાણે છે, એટલે કે જનતા.
સાત મેના રોજ મતદાન થવાનું છે. જનતા કોના પર વિશ્વાસ કરશે તે જોવાનું રહેશે. પરંતુ હાલ જે અહીંયાના સ્થાનિકો છે, રહેવાસીઓ છે, વેપારીઓ છે, વકીલો છે, તેમનું શું માનવું છે, આખરે તે કયા મુદ્દા પર મતદાન કરવાના છે, તેમને શું સમસ્યા છે તે વિશે વાતચીત કરીશું. અમારી સાથે કેટલાક અહીંયાના નાગરિકો, સ્થાનિકો જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું. ભાજપનું કહેવું છે કે વિકાસ કાર્યો ઘણા થયા છે, ઉપરકોટ જે કિલ્લો છે તે વિકસાવવામાં આવ્યો અને સાથે સાથે જે બેનર લાગ્યા છે આખા જુનાગઢમાં, રામ મંદિરનો મુદ્દો છે, પાંચમી મોટી અર્થવ્યવસ્થા, જુનાગઢના આંગણે મેડિકલ કોલેજ આવી, આ બધા વિકાસ કાર્યો પણ કર્યા છે તેવું કહી રહ્યા.
જો ચૂંટણી સમયે જે વંટોળ ઊભો થાય ને એમાં લોકો દ્વિધા ભરેલી પરિસ્થિતિમાં, મેં આપને કીધું કે લોકોએ પોતાના જે પોતાની રજૂઆતો છે એ યોગ્ય સ્થાને જાય. જુનાગઢને ગરનાળા માટે ક્યારે રાજેશભાઈ અહીંયા આવ્યા? જુનાગઢના જે ગિરનારના પ્રશ્નો હતા ત્યારે ક્યારે આવ્યા? એટલે આવા ઘણા બધા પ્રશ્નો છે કે જે સરકાર કરતી જ હોય છે, પરંતુ એનો જસ લઈ અને લોકોની વચ્ચે ન જવું, એમના કદાચ સ્વભાવને કારણે, એમનો શરમાળ સ્વભાવ હોય એટલે પબ્લિકની વચ્ચે ના જતા હોય એવું હું માનું છું. જુનાગઢમાં જે જૂના સ્થાપત્યો છે, દાખલા તરીકે મ્યુઝિયમ, તો નવાબ જ્યાં બેસતા હતા એ જગ્યા છે, એનું ડેવલપમેન્ટ ઝીરો. કલેક્ટર ઓફિસ જ્યાં હતી ઝીરો. એટલે મારું તો એવું માનવું છે કે અહીંયા બૌદ્ધની ગુફાઓ છે, જૈન દેરાસરો છે, માતાજીના મંદિરો છે, ક્રિશ્ચનોનું છે, તો આને ઇકો ઇકો સેન્સિટિવ ઝોનમાંથી કાઢી અને જો ધાર્મિક ગ્રાઉન્ડ ઉપર આ આ ગામને અથવા તો આ સિટીને જો સ્માર્ટ સિટી તરીકે, ધાર્મિક સ્માર્ટ સિટી તરીકે જો સ્થાન આપવામાં આવે તો જૂનાગઢનો વિકાસ કૂદકે ને ભૂસકે વધશે એવું અંગત રીતે માનું છું.
વર્ષ ઓગણીસો એકાણુંથી અહીંયા ભાજપનું શાસન છે અને ફક્ત બે હજાર ચારના અપવાદને બાદ કરીએ તો સતત ભાજપના જે સાંસદ છે જીતતા આવ્યા છે અને છેલ્લી છેલ્લા દસ વર્ષથી અહીંયા રાજેશ ચુડાસમા છે સાંસદ તરીકે કાર્યરત છે. પરંતુ ઘણી બધી એવી સમસ્યા છે જેના કારણે લોકો પરેશાન છે અને મુખ્યમંત્રી પણ બે બે વાર અહીંયા ટકોર કરી ચૂક્યા છે કે અહીંયા સ્વચ્છતા નથી જળવાતી, જે દબાણો છે વોકડાના તે પણ દૂર કરાતા નથી. મુખ્યમંત્રી બે બે વાર અહીંયા ટકોર કરે, અહીંયા આટલા વર્ષોથી ભાજપનું શાસન હોવા છતાં, તેવું કેમ?
અધિકારી રાજ ચાલે છે અને ક્યાંક ને ક્યાંક પદાધિકારીઓની અણાવડત.
મુખ્યમંત્રીએ ટકોર કરી હતી કે સ્વચ્છતા નથી જળવાતી, પછી આ દબાણો છે તે દૂર થતા નથી. શું આ સમસ્યા દૂર થઈ છે ખરા કે હજુ એમને એમ છે?
હું માનું છું ત્યાં સુધી જેવડું જુનાગઢનો ગિરનાર ગઢ છે એટલી જ જુનાગઢની કોર્પોરેશનની સમસ્યાઓ છે. મુખ્યમંત્રી કદાચ વારંવાર ટકોર કરશે કે વડાપ્રધાન ટકોર કરશે, પણ જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર ક્યારેય સુધરશે નહીં. આજે પ્રજાને નરેન્દ્રભાઈ ઉપર અપાર પ્રેમ છે. નરેન્દ્રભાઈ માટે લાચાર થઈને મતદાન કરીશું એ પણ હું સ્પષ્ટ કહું છું, પણ જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનથી જુનાગઢની પ્રજા બહુ ત્રસ્ત છે. એના ખુલ્લા ભયંકર ભ્રષ્ટાચારથી પ્રજા ત્રસ્ત છે. એટલે મુખ્યમંત્રી સીએમની લાગણી વ્યક્ત કરી એટલે પ્રજાને એમ થયું કે કોક અમારી સાથે છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે રીતે દેશને ડેવલપમેન્ટની દિશામાં લઈ જઈ રહ્યા છે એ જોતા લાચાર મને પ્રજાએ આ અત્યારના ઉમેદવારને મત આપવો પડશે, પણ જુનાગઢની પ્રજા લાચાર થઈને મતદાન કરશે એ વાત વડાપ્રધાનશ્રીએ સ્વીકારવી પડશે અને ચૂંટણી પછી જુનાગઢ તરફ એમણે ધ્યાન આપવું પડશે, કારણ કે આ નરસૈયાની નગરી છે અને નરસૈયાની નગરી કે જ્યાં એક કરતાલથી બાવન બાવન વખત શ્રી કૃષ્ણને આ ભૂમિ પર આવવું પડ્યું હતું, તો અમે તો એક જ વાર વિનંતી કરીએ છીએ કે નરેન્દ્રભાઈ આપ આવો અને આ જુનાગઢની પ્રજાની સમસ્યાઓને જુઓ. આપના માટે જુનાગઢની પ્રજાને ખૂબ માન છે, ખૂબ લાગણી છે અને એ લાગણી, અપાર લાગણીને કારણે લાચારીમાં પણ અમે મતદાન કરવાના છીએ. જુનાગઢની પ્રજા સો ટકા મતદાન કરશે.
એટલે કે આજે લોકશાહીનો પર્વ આવી રહ્યો છે, સાત મેના રોજ આપ સૌએ આ પર્વ ઉજવવાનો છે અને જે પાંચ વર્ષ સુધી જે લોકો સવાલ ઉઠાવતા હોય છે, કહેતા હોય છે મારે આ સમસ્યા છે, અમારે આ ગંભીર પરિસ્થિતિ છે, જો તમારે તેમાંથી બહાર નીકળવું હોય તો તમે ઘરની બહાર નીકળજો સાત મેના રોજ અને અવશ્યથી મતદાન કરજો અને મતદાન બાદ જાણવા મળશે કે આખરે જનતાએ કોને સિંહાસન પર બેસાડ્યા છે, કોને તક આપે છે, તેના તમામ અપડેટ્સ આપને ચાર જૂનના રોજ Gujarat First પર જોવા મળશે. મારી સાથે કેટલાક કેટલીક મહિલા આગેવાન છે તે જોડાયા છે, સાથે સાથે પુરુષ આગેવાન પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. આપનું Gujarat First માં સ્વાગત છે. છેલ્લા દસ વર્ષથી અહીંયા રાજેશ ચુડાસમા કામગીરી કરી રહ્યા છે સાંસદ તરીકે. સૌપ્રથમ તેમની કામગીરી આપને કેવી લાગી?
ખૂબ સરસ કામગીરી છે. પબ્લિકને અને અમોને બધાને પણ સારી લાગે છે કામગીરી.
કે જે સાથે સાથે અહીંયા પરિક્રમા પણ દર વર્ષે યોજાતી હોય છે, સાથે સાથે મિની કુંભ મેળો જ્યારે ભવનાથમાં યોજાતો હોય છે ત્યારે ત્યારે કેવી વ્યવસ્થા હોય છે તેને લઈ લોકોનું શું કહેવું છે તે વિશે જાણીશું. જ્યારે પરિક્રમા થાય છે કે પછી ભવનાથમાં મેળો હોય ત્યારે કેવી વ્યવસ્થા હોય છે, શું તેનાથી સંતુષ્ટ છો?
એકદમ એકદમ. ભવનાથમાં જ્યારે બી મોટો ફંક્શન હોય કે પેલી પરિક્રમા હોય, શિવરાત્રિ હોય, કે એના અનુસંધાને સરકાર તરફથી અથવા ગિરનારના વિકાસ કાર્યાર્થે જે પૈસા આપે છે ગવર્મેન્ટ, એનો પૂરેપૂરો ઉપયોગ થઈ અને ખૂબ સારી વ્યવસ્થા અથવા અને સારું આયોજન કરેલ છે. એટલે એમાં કોઈ જાતનું પેલું મિનિમેક નથી. ખૂબ જ સરસ અનુભવ.
આપનું શું માનવું છે કે હવે શું કામ થવા જોઈએ જુનાગઢમાં, કયા એવા વિકાસ કાર્યો છે જે બાકી છે, જે હજુ સુધી થયા નથી?
આમ જોઈએ તો ભાઈ રાજેશભાઈએ કામ ઘણા બધા કર્યા છે, છતાં પણ પબ્લિકની દ્રષ્ટિએ જોઈએ તો હજી ઘણા કામો કરવાના ખરેખર બાકી છે. એના હાથમાં જો હવે આ તક આવે તો એણે કામ કરવા ઉપર, જુનાગઢ ઉપર ખાસ લક્ષ આપવાની જરૂર છે, કારણ કે સંજોગો વસાત અગાઉ એને ઘણા કામો છે એ લેફ્ટ થઈ ગયા છે. હવે ખાસ કરીને જુનાગઢ છે એને ફાટક મુક્ત બનાવવાની જરૂર છે. વારંવાર આવી વાતો તો કરે છે, પણ ખરેખર જો ફાટક મુક્ત બનાવે તો એની પાસે આ સુવર્ણ તક આવે છે.
તો આ હતો જુનાગઢ લોકસભા બેઠકનો સંપૂર્ણ ચિત્તાર. બસ આવા જ અનોખા અંદાજની સાથે અમે આપને બતાવતા રહીશું અન્ય બાકી લોકસભા બેઠકનો રિપોર્ટ. મને આપશો રજા, આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.